Amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાત પર હુમલાના પ્રયાસ મામલે અમરેલી એસપીની પ્રતિક્રિયા. એસપી સંજય ખરાતે આપી પ્રતિક્રિયા. રાત્રે બાર વાગે પ્રતાપભાઈ દુધાતનો ફોન આવેલ હતો. અજાણ્યા લોકોએ ગાડી રોકવાના પ્રયાસ કર્યા હતા અને ગાડી પર હુમલો કર્યો હતો. ઘટનાની જાણ થતાં ધારી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી પૂરતી તપાસ હાથ ધરવામાં આવી હતી. ગત રાત્રે પ્રતાપભાઈ દુધાતને જિલ્લા પોલીસે વાત કરી ફરિયાદ દાખલ કરવાનું જણાવેલ. ટૂંક સમયમાં ફરિયાદ દાખલ કરશે. પ્રતાપભાઈએ આક્ષેપ કર્યો છે તે બાબતે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. તુલસીશ્યામ ટુરિસ્ટ માટે જરૂરી વિસ્તાર હોવાને કારણે રાતે દિવસ લોકો નીકળતા હોય છે, ત્યારે પેટ્રોલિંગ પણ રાખવામાં આવે છે. ટુરિસ્ટને લઈને સિનિયર અધિકારીઓનું પણ પેટ્રોલિંગ રહેશે. પ્રાથમિક ધોરણે જિલ્લા પોલીસને અનુમાન છે. ફરિયાદી તરફથી ફરિયાદ દાખલ થશે તો કાયદાકીય નિયમ મુજબ કાર્યવાહી કરીશું તેવું એસપી સંજય ખરાતે કહ્યું.
ભાઈ આક્ષેપ કરી રહ્યા છે હુમલાની, શું?
ગઈ રાત્રે આશરે રાત્રે બાર વાગે અમોને ઉપર અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતનો ફોન આવેલ હતો કે એ તુલસીશ્યામ બાજુથી અમરેલી આવતા રોડ ઉપર રોડ ઉપર કોઈ અજાણ્ય વ્યક્તિએ એમને રાત્રે ગાડી રોકવાની કોશિશ કરેલ છે, તેમજ ગાડી ઉપર હુમલા કરેલ છે. તે બનાવ વખતે બનાવ બન્યા બાદ અમોએ પોતે પ્રતાપભાઈ સાથે વાત કરેલ હતી. ત્યારબાદ તાત્કાલિક જિલ્લા પોલીસ તરફથી ધારી પોલીસ સ્ટેશનની ટીમ, થાના અધિકારી, એકસો બારની ટીમ તથા બીટ જમાદાર જે જગ્યા બનાવ બનેલો હતો ત્યાં પહોંચીને આવું કોઈ ત્યાં કોઈને હાજરી બાબતે કંઈક છે કે કેમ તે બાબતે પૂરતી તપાસ હાથ ધરેલ હતી. ગઈ રાત્રે આ જે કામના ફરિયાદી છે પ્રતાપભાઈ સાથે જિલ્લા પોલીસે વાત કરેલ હતી અને રાત્રે જ આપણે આ બનાવ અગર બનેલ હોય તો તે બાબતે સાચી હકીકત સાથે ફરિયાદ લખાવવા માટે જણાવેલ હતું. જે બાબતે આજે સવારે પણ ફરીથી એ લોકોને આપણા તરફથી ફરિયાદ દાખલ કરવા માટે જણાવેલું છે અને આ લોકોએ કદાચ ટૂંક સમયમાં ફરિયાદ પણ દાખલ કરશે. જિલ્લા પોલીસ તરફથી એમના ઉપર જે કોઈ હુમલો કરેલ છે અથવા એની જે આક્ષેપ છે કે અમારા ગાડી ઉપર હુમલો કરેલ છે, લાઠીથી ગાડી ઉપર ડાબા પડેલા છે, તે બાબતે જિલ્લા પોલીસ તરફથી આપણે ઝીણવટભરી તપાસ કરીએ છીએ. તો આ વિસ્તાર તુલસીશ્યામ જે છે એ ટુરિસ્ટ માટે બહુ જરૂરી વિસ્તાર છે. તે બાબતે કોઈપણ પ્રકારના કોઈ પણ ટુરિસ્ટ હોય, રાત્રે નીકળતા હોય છે, દિવસે નીકળતા હોય છે, તો તે બાબતે કોઈ પણ કાયદાની સુવ્યવસ્થાનો પ્રશ્નો ના બને તે માટે જિલ્લા પોલીસ તરફથી સતત પેટ્રોલિંગ પણ રાખવામાં આવશે. સિનિયર અધિકારીના લેવલમાં પેટ્રોલિંગ રાખવામાં આવશે અને આજે પ્રતાપભાઈ ફરિયાદ અગર થશે અથવા તે સિવાય પણ જિલ્લા પોલીસ આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારનો કાયદાની સુવ્યવસ્થાની પરિસ્થિતિ નિર્માણ ના થાય તે માટે કટિબદ્ધ છે.
સર, પ્રાથમિક ધોરણે એવું લાગે છે કે આવી ઘટના બની હોય?
પ્રાથમિક ધોરણે આવી ઘટના બનેલી છે એવું જિલ્લા પોલીસને અનુમાન છે. ફરિયાદી ભોગ બનનાર જે છે એમના તરફથી ફરિયાદ દાખલ થશે તો તે બાબતે જરૂરી કાયદાકીય નિયમ મુજબ અમે કાર્યવાહી પણ કરીશું.
Thank you.
Thank you.